સોના ચાંદીના બજાર ભાવ તેની વાત કરતા પેલા મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ને કરી બે લાયકન દબાવી દેજુ તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ દસ ગ્રામ ચાંદીનો ભાવ સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે ચારસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે ભારે વધારો જોવા મળી રહ્યો છે તો હવે આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસો ને ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે તોલા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસો પિસ્તાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દ્રદેશ સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને બે લાયકન દબાવી દો